गिर सोमनाथ कलेक्टर डीडी जाडेजा द्वारा करवामा आवी आगवी पहल હવેથી દરેક જાહેર સ્થળો પર જનતા પણ પોતાની સેફટીના લાયસન્સોની વિગત જોઈ શકે કોઈ પણ સામાન્ય પ્રજા છે એ જ્યારે કોઈ થિયેટરમાં પિક્ચર જોવા જાય કે કોઈ સર્કસ જોવા જાય કે કોઈ પણ નાટક કે કોઈ મોલ કે આવા ગેમ ઝોનમાં જાય ત્યારે એને નોલેજ હોતું નથી કે ભાઈ આ જે જગ્યામાં હું જાઉં છું એનું ફાયર સેફ્ટીનું એની પાસે એનઓસી છે એને બિલ્ડિંગ યુઝ પરમિશન લીધેલી છે કે એને કંઈ લિફ્ટમાં તો લિફ્ટનું કોઈ સેફ્ટીનું સર્ટિફિકેટ લીધેલું છે કે ઇલેક્ટ્રિકલ જે એના સાધનો છે એ પ્રોપર એના સર્ટિફાઈ થયેલા છે કે કોઈ સીસીટીવી લગાડ્યા છે કેમ તો એનાથી અજાણ હોય છે અને એ નિર્દોષતાથી અંદર વ્યા જાય છે અને આનો ફાયદો છે એ સંચાલકો પણ ઘણીવાર લઈ લેતા હોય છે અને એમ એમ ચલાવતા હોય છે એટલે આ જે હમણાં ડ્રાઈવ આપણે રાખીએ છીએ એના ઉપરથી અમને મને એવો વિચાર આવ્યો કે ભાઈ આવી રીતે એક ડિસ્પ્લે કરાવીએ કે ભાઈ જે સ્પર્શતા મુદ્દા છે કે ફાયરનો છે તો એમાં લખે કે મારું ફાયર છે આ તરફ છે આ તરફનું રિન્યૂ છે લિફ્ટ તો લિફ્ટ પણ મેં ઓલરેડી સર્ટિફાઈ કરાવી છે ઇલેક્ટ્રિફિકેશન તો મેં વેરીફાય કરાવ્યું છે સીસીટીવી તો મેં લખેલા છે અને વિકાસ પણ અંગે લીધે છે અને બિલ્ડિંગ યુઝ પરમિશન પણ અમે જે તે લીધે છે એ આ કોઈને ડિસ્પ્લે કરવાનું રહેશે લોકો જોઈ શકે એવી જગ્યાએ ડિસ્પ્લે કરવાનું રહેશે જેથી જે પ્રજા જે જાય છે એને ખબર પડે કે ભાઈ આ હું જે જગ્યાએ જાય છે એ જગ્યા સેફ છે અને કોઈ અકસ્માત કેવું બનવાની શક્યતાઓ નહીં વધશે એટલા માટે આ જાહેરનામું આપણે